સહજાનંદ સ્વામી મહારાજની જય. સમર્થની સાધુતામાં ચેપ્ટર પહેલું છે સાદગીનું સૌંદર્ય. પ્રભુ સ્વામીજીની સાદગી કેવી છે તેનું દર્શન થાય છે. ઘણા વર્ષો સુધી પ્રભુ સ્વામીજી પોતાના જૂના ગાતરિયા, જેમાં ઝીણા છિદ્રો પડી ગયા હોય કે ફાટી ગયા હોય, તો એને રફું કરાવીને કે સાધીને પહેરતા. જૂના થયેલા ગાતરિયાનો જેટલો ભાગ સારો હોય એને કાપીને બે ગાતરિયાનું એક ગાતરિયું કરીને પહેરતા. એમની સાદગીની મક્કમતા એવી કે એમના બે એ વિશિષ્ટ પહેરવેશમાં પરિવર્તન લાવવાની કોઈની હિંમત નહોતી. 1999ની વિદેશ ધર્મયાત્રા દરમિયાન પરદેશના હરિભક્તોની ભક્તિને સ્વીકારીને પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીશ્રી યુકેથી અમેરિકા કોન્કર્ડ પ્લેનમાં જીએફકે એરપોર્ટ પર પધાર્યા હતા. સ્વામીશ્રીની જોડ અને ઠાકોરજીના સેવક તરીકે ગુરુહરિ પ્રભુ સ્વામીજી સેવામાં હતા. એ પ્લેનમાં બહુ મોટા મોટા ઉદ્યોગપતિ, ધનાઢ્ય વ્યક્તિઓ જ પ્રવાસ કરતા હોય. આવા વૈભવી વિમાનમાં વિચરણ કરતી વખતે ગુરુહરિના પ્રભુ સ્વામીજીએ બાટા કંપનીના ભૂરા કલરની પટ્ટીવાળા સામાન્ય સ્લીપર ધારણ કર્યા હતા. જગતની દ્રષ્ટિએ આવું વર્તન અજોગતું લાગે, પણ બ્રહ્મહોલના રહેવાસીની રહેણી કરણી તો જગતથી ન્યારી જ હોય ને. આપણે વિચાર કરીએ કે આટલા મોટા વિમાનમાં પ્રભુ સ્વામીજી ભૂરા કલરની પટ્ટીવાળા બાટા કંપનીના સ્લીપર પહેરીને ગયા હતા. આ એમનું સાદગીનું સૌંદર્યનું દર્શન છે. એવા જ એક સેવકે હિંમત કરીને ગુરુ હરિ પ્રભુ સ્વામીજીના સ્લીપર બદલીને નવા લાવવાનું નક્કી કર્યું. ગુરુહરિના માપના અને એમની અનુકૂળ આવે એવા ચંપલ ગુરુહરિ માટે એ લઈ આવ્યા, ગુરુહરિને જાણ કર્યા વગર. સ્વામીશ્રીનું નિવાસસ્થાન પરમની બહાર ગુરુહરિના જૂના સ્લીપરની જગ્યાએ નવા સ્લીપર મૂકી દીધા અને જૂના સ્લીપર મહામૂલ્ય પ્રસાદી ગણીને ગાડીમાં મૂકી આવ્યા. ગુરુહરિ પરમમાંથી બહાર આવ્યા ને મંદિરે જવા માટે નીકળ્યા ને પોતાના સ્લીપર શોધી રહ્યા હતા. ગુરુહરિને જૂના સ્લીપર શોધતા જોઈને નવા ચંપલ તરફ નિર્દેશ કરતા એ સેવકે હિંમત કરીને કહ્યું કે સ્વામી, યુવકો ખૂબ જ પ્રેમથી આપના માટે આ નવા ચંપલ લાવ્યા છે, આપે આજથી આ ચંપલ પહેરવાના છે. ગુરુહરિ કંઈ બોલ્યા નહીં.
પણ અડવાણા પગે મંદિર તરફ ચાલી નીકળ્યા. એમની દ્રઢતા આગળ સેવક હારી ગયા. જૂના સ્લીપર આપે જ છૂટકો હતો. દોટ મૂકીને ગાડીમાંથી એમના જૂના સ્લીપર લઈ આવ્યા અને ગુરુહરિને પહેરાવ્યા. આવી સાદગીથી એમણે અનંતના સાક્ષી ભેદ્યા છે. પ્રભુ સ્વામીજીની ત્યાગની છટા ક્યારેય ઓસરતી જોઈ નથી. એમની અનુમતિ વગર એમની વસ્તુ કે પદાર્થ કે વસ્ત્ર બદલવાની કોઈ હિંમત ના કરે. એક સેવક એમના ગાતરિયા, ધોતિયા, મોજા વગેરેનું ધ્યાન રાખે. એકવાર સેવકે જોયું તો એમની શાલ ફાટી ગઈ હતી, એમાં છિદ્રો પણ ઘણા હતા. સેવકે પ્રભુ સ્વામીજીની અનુમતિ માગતા કહ્યું કે આપણે કોઠારમાંથી નવી માગી લાવીએ. પ્રભુ સ્વામીજીએ કહ્યું કે ના, હજી ચાલશે, સરસ છે. સેવકે ફરી પ્રાર્થના કરી તો કહે, એક કામ કરો, દરજી પાસે લઈ જાઓ અને રિપેર કરાવી લાવો. એમના માટે તો જૂનું એ જ સોનું, એમાં જ એમને આનંદ છે. શાલ ભલે છિદ્રવાળી પહેરે, પણ બીજાના છિદ્રોને ઢાંકે એવા સાધુ એટલે પ્રગટ ગુરુ હરિ પ્રભુ સ્વામીજી. સામાન્ય રીતે ઉત્તમ પદાર્થ માટે ખેંચતાણ હોય, પણ ઉતરતી વસ્તુ માટે ન હોય. એક વખત ગુરુહરિ પ્રભુ સ્વામીજીને એક સેવક સાથે મીઠી ખેંચતાણ થઈ. શાના માટે? તો જૂના મોજા બદલીને નવા મોજા પહેરાવવા માટે. જૂના મોજા લેવા માટે એક બાજુથી સેવક ખેંચે અને બીજી બાજુથી પ્રભુ સ્વામીજી ખેંચે. એમાં પ્રભુ સ્વામીજીની જીત થઈ. એક બાજુ સાદગીનો સંદેશો હતો તો બીજી બાજુ જેને કોઈ ના સંગ્રહે એને સંત સમાવે, પછી એ મોજો હોય કે મુક્ત હોય, એવા વિશાળતાનો એ પ્રસંગમાં સંદેશ હતો. એકવાર પ્રભુ સ્વામીજી મંદિરમાં બિરાજમાન હતા. એક સેવકે જોયું તો પ્રભુ સ્વામીજીના ચંપલ ઘણા જૂના થઈ ગયા હતા. સેવકે પ્રભુ સ્વામીજીને બીજા નવા ચંપલ લેવા માટે પ્રાર્થના કરી. પ્રભુ સ્વામીજીએ તેમને કહ્યું કે હા, લઈ લઈશું. સેવક 2-3 દિવસ પછી રૂમ પર આવ્યા ત્યારે ખબર પડી કે પ્રભુ સ્વામીજીએ જાતે ચંપલ સીવી અને સોલ પણ બદલી નાખ્યા છે. કેટલું બધું સાદગીભર્યું જીવન પ્રભુ સ્વામીજી જીવે છે. જૂની અને સાદી ચીજ વસ્તુમાં જ એમને આનંદ અને સંતોષ છે. એવા મારા ગુરુ એટલે પ્રગટ ગુરુ હરિ પ્રભુ સ્વામીજી.